Bhavnagar જિલ્લામાં કાયદો વ્યવસ્થા ચિથરેહાલ થયાનો પુરાવો આપતી ઘટના મહુવામાં. શાંતિપ્રિય નાગરિકો ચિંતાતુર. મહુવાની સરકારી સિવિલ હોસ્પિટલમાં 5થી 7 લુખાઓ ઘૂસી ગયા અને મચાવ્યો આતંક. એકની હત્યા કરી નાસી છૂટ્યા. 6 મહિના પહેલાના મનદુખની દાજ રાખી મહુવા ખાતેની સરકારી હોસ્પિટલમાં બુકાની ધારી લુખાઓ ધારદાર હથિયારો સાથે ઘૂસી ગયા. અમરેલીમાં તોડફોડ કરી બારી દરવાજાના કાચ ફોડ્યા અને આડેધડ ધોકાવાળી કરતા હોસ્પિટલમાં દાખલ દર્દીઓ અને તેમના સંબંધીઓમાં નાસભાગ મચી ગઈ હતી. લુખાઓના આતંકી હુમલામાં શરદ ભીલ રહેવાસી નેત ગામનું મોત થયું છે. હુમલાની ઘટના બાદ મહુવા ડીવાયએસપી તેમજ પીઆઈ સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ પહોંચ્યો હતો. ભાવનગર જિલ્લામાં કોના ઈશારે ગુંડા મવાલીઓ બેફામ બન્યા છે? ચારે બાજુએથી સવાલો ઉઠ્યા છે. હર્ષભાઈ સંઘવી જાગો.
આ જોની આ બિચારકને ભાઈ.
લાગે છે.
હા?
બહુ હાઈ લેવલ.
તારીખ 16/2/2024ના રાત્રિના 8 વાગ્યે ભૂતેશ્વર ખાતે મનીષાબેન પ્રેમજીભાઈ સરવૈયાના ઘરે બિપિન બાવચંદભાઈ વાઘેલા તથા સુરેશ બાંભણિયા નામના તથા તેમજ તેની સાથે બે અજાણ્યા ઈસમો એમ કુલ 4 જણાએ તેના ઘરે જઈ તેના ઘરમાં તોડફોડ કરી ગેરકાયદેસર પ્રવેશ કરી અને મનીષાબેનને ઢીકાપાટુનો માર મારી બનાવ બનેલ હોય, જેને અનુલક્ષીને મનીષાબેન છે તે હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા. મનીષાબેન હોસ્પિટલમાં એડમિટ થયેલ હતા ત્યારે આ કામના આરોપીઓએ ફરીથી એકસંપ કરી અને ત્યાં તલવાર, ધોકા અને છરી જેવા પ્રાણઘાતક હથિયારો લઈ અને ઝપાઝપી કરેલી. જે ઝપાઝપીમાં મનીષાબેનના પતિ પ્રેમજીભાઈ નાનજીભાઈ સરવૈયાએ આ કામમાં મરણ જનાર શરદભાઈ ભીલને છરી મારી દેતા તેઓ ઘટના સ્થળે મૃત્યુ પામેલ હતા. આ બીજી ઘટનાનો અનુલક્ષીને બનવામાં આવેલી અને આ ઝપાઝપી દરમિયાન પ્રેમજીભાઈને પણ પાછળના વાસાના ભાગે છરી લાગી જતા તેઓએ બિપિન બાવચંદ વાઘેલા, સુરેશ બાંભણિયા તેમજ અન્ય 3 ઈસમો વિરુદ્ધ 324 આઈપીસી 324 મુજબની ફરિયાદ દાખલ કરેલ હતી. એમ કાલે મહુવા પોલીસ સ્ટેશનમાં 3 બનાવો બનેલા છે અને આરોપીઓ તમામ પકડાઈ જવામાં છે.